બગડુ ગામના સરપંચે દારૂ પી વાહન ચલાવી અકસ્માત કર્યો. ગ્રામ્ય પોલીસની ગુનો નોંધી વધુ તપાસ. નડિયાદ રિંગ રોડ પર કાર ઊભી હતી ત્યારે ઇકોની ટક્કર મારી ચાલક ભાગી ગયો હતો. નડિયાદ રિંગ રોડ ઉપર કાર સાથે ઇકોએ ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. આ અંગે ગુના બાદ તપાસમાં બગડુના સરપંચ દારૂ પી વાહન ચલાવી અકસ્માત કર્યો હોવાનું બહાર આવતા નડિયાદ ગ્રામ્ય પોલીસે ગુનો દાખલ કર્યો છે. દસકોઈ તાલુકાના ગોતાના હરપાલસિંહ વાઘેલા ગાડી લઈ પોતાની સાસરી હાથજ આવ્યા હતા. હાથજથી બે શાળાઓ સાથે ગણપતિ ચોકડી આવ્યા હતા. ત્યાંથી રાત્રે પરત જ હાથજ જઈ રહ્યા હતા ત્યારે જિલ્લા જેલ નજીક ગાડી ઊભી રાખી હતી ત્યારે ઇકોનો ચાલક ગાડી સાથે અથડાવી નાસી ગયો હતો. આ બનાવ અંગે હરપાલસિંહ વાઘેલાની ફરિયાદના આધારે નડિયાદ ગ્રામ્ય પોલીસે ઇકો ગાડીના ચાલક સામે ગુનો નોંધ્યો હતો. પોલીસની તપાસ દરમિયાન બગડુના સરપંચ બળવંતસિંહ ફતેહસિંહ સોઢા દારૂ પીધેલી હાલતમાં હોવાનું જણાઈ આવ્યું હતું. બગડુના સરપંચે દારૂનો નશો કરી ઇકો હંકારી અકસ્માત કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવે છે. નડિયાદ ગ્રામ્ય પોલીસે બળવંતસિંહ ફતેહસિંહ સોઢા સામે દારૂ પી લથડિયા ખાતો હોવાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. T V eighteen news, Nadiad.